ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાનો કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. આ પુસ્તક છે, એના લેખક શ્રી વિભાકરભાઈ રતિલાલ પંડ્યા. અત્યાર સુધી આપણે આમાં 27 ભાગ જોઈ ગયા છે. આજે 28મો ભાગ રજૂ કરવા જઈ રહ્યા છે. આ ભાગ એકદમ નાનો છે, એકદમ ટૂંકો ને ટચ છે, પણ 1થી 6 અધ્યાયનો અર્ક લેખકે કહ્યો છે તે આપને હું જણાવીશ. લેખકે અધ્યાય લખ્યા છે, હું આપને એનું નામ પણ જણાવીશ. લેખક કહે છે, 1થી 6 અધ્યાયનો અર્ક જુઓ. અધ્યાય 1 છે અર્જુન વિષાદ યોગ. જીવન એટલે સંગ્રામ, સંઘર્ષ એટલે જ જીવન. જીવનમાં સંઘર્ષ કરવાનો જ છે. ભાંગી જવાથી જ જીવનમાં સફળતા મળશે. જ્ઞાન મેળવવા માટે વિષાદ હોવો જરૂરી છે. જગત પરથી મોહ જાય અને ગંભીર પ્રશ્નો મનમાં જાગે અને વિષાદ થાય ત્યારે વિવેક અને વૈરાગ્ય આવે અને જ્ઞાન મેળવવાની ભૂમિકા બંધાય છે, મન ઉર્ધ્વ થાય છે. અધ્યાય બીજો છે સાંખ્યયોગ. વાસનાક્ષયમ એવં મોક્ષમ. મન અને બુદ્ધિ અસ્થિર થવાનું કારણ વાસના જ છે. કંઈક મેળવવાની ઈચ્છા છે, મારાપણું છે. અધ્યાય 3 કર્મયોગ. રાગ અને દ્વેષની મનની વૃત્તિઓથી કર્મબંધન થાય છે. દરેક કર્મ ફળ આપે છે. શરીરનો જન્મ કર્મફળ ભોગવવા થયો છે. કર્મ કરવામાં સ્વતંત્ર છો, કર્મ ભોગવવામાં પરતંત્ર છો. કર્મ છોડવાથી મુક્તિ નથી મળતી, તેના ફળની આશા છોડવાથી મુક્તિ મળે છે. કર્મફળ ત્યાગીને કર્મ કરો, સાક્ષી બનો. અધ્યાય ચોથો જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. ઈશ્વરીય જન્મ પ્રારબ્ધવશાત નહીં પણ જગતની જરૂરિયાત આધારે થાય છે. ઈશ્વરીય ક્રમ અને રાગદ્વેષ વગરના અનાસક્ત ભાવે કરાયેલા કર્મ તેના દેશ અને કાળ સ્પર્શી શકે નહીં. તે સાક્ષી છે અને તે જ જ્ઞાન છે. સાચા શિષ્ય બની જ્ઞાન મેળવો. અધ્યાય પાંચમો કર્મ સંન્યાસ યોગ. જ્યાં સુધી અંતઃકરણ રાગ દ્વેષ જેવી અશુદ્ધિથી ઘેરાયેલું છે, કર્તા ભાવ ગયો ન હોય, દેખાદેખીથી કર્મ છોડી દીધા હોય, તેના કરતાં અકર્તા ભાવે કર્મ કરનારો શ્રેષ્ઠ છે. સંસારમાં રહી અનાસક્ત ભાવે રાગ દ્વેષ વગર કર્મ કરનારો કર્મયોગી શ્રેષ્ઠ છે. જેની કર્મની સર્વકામના સરી પડી છે તે સ્થિતપ્રજ્ઞ છે. અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ, મન સંયમ યોગ. મન સંયમ માટે, અંતઃકરણ શુદ્ધિ માટે ધ્યાન યોગ ઉત્તમ ઉપાય છે. અભ્યાસ વગર વૈરાગ્ય નકામો છે અને વૈરાગ્ય વગર અભ્યાસ નકામો છે. અભ્યાસ સાથેના સંયોગથી છૂટી પરમાત્મા સાથે યોગ કરો તે યોગ છે. યોગ એ જ વિયોગ છે. સંસારથી, કર્મોથી, જન્મથી, મૃત્યુથી. આમ આપ સર્વેને અધ્યાય 6 સુધીનું અર્ક જણાવ્યું. હવે આગળના વિડીયોમાં આપણે જોઈશું ગીતાનો ભક્તિયોગ. કહેવાય છે કે કર્મ યોગમાં શુદ્ધ થયા પછી આપને ભક્તિનો યોગ થાય છે. મોહ નષ્ટ થાય પછી જ આપણને ભગવાન પ્રસાદરૂપી ભક્તિ આપે છે. તો આપણે આગળના વિડીયોમાં જોઈશું ભક્તિ યોગ. આપ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આશા છે આપને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક કરજો. તમને ગમ્યો હોય તો તમારા મિત્રો સંબંધીઓને પણ શેર કરજો, તેથી એમનો પણ આત્મા શુદ્ધ થાય. મને કમને જો સાંભળ્યું હોય તો એ આત્માનું શુદ્ધિકરણનું કારણ બની જાય છે. જેમ ગોળ આપણે રાત્રે ખાઈએ કે દિવસે ખાઈએ, ભાવથી ખાઈએ કે કુભાવથી ખાઈએ, ગળ્યો જ લાગે છે, તેમ આ ભગવાનના મુખરૂપી જ્ઞાન ગંગા છે તે ખરેખર મીઠી જ લાગશે. સર્વનું કલ્યાણ થશે એનાથી. આપણો આત્મા તો શુદ્ધ થશે, બીજાનું પણ કલ્યાણ થશે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.